Bollywoodની અંદર પોતાની આગવી ઓળખ ધરાવતા એવા સુપરસ્ટાર amir khan, કે જેઓએ કેટલીક સુપરહિટ ફિલ્મો આપી અને પોતાની ફેન ફોલોવિંગ વધારી છે અને Bollywoodની અંદર પોતાનું એક સ્થાન મક્કમ કર્યું છે, ત્યારે હવે એમના પુત્ર junaid khan પણ તેમના પિતાના રસ્તે ચાલી અને પોતાના Bollywoodના એક્ટિંગ કેરિયરની શરૂઆત કરવા જઈ રહ્યા હતા. પરંતુ શરૂઆત કરવાની સાથે જ તેમને એક ઠોકર લાગી છે, કેમ કે ગુજરાત હાઈકોર્ટે તેમની પહેલી જ ફિલ્મ ઉપર સ્ટે મૂકી દીધો છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, navajivannews આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ભાર્ગવ મકવાણા. જ્યારે જ્યારે આપણે Bollywoodની વાત કરીએ ત્યારે કેટલીક સુપરહિટ ફિલ્મો પણ આપણી નજરમાં આવતી હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક કેટલીક કોન્ટ્રોવર્શિયલ ફિલ્મો ઉપર પણ આપણું ધ્યાન જતું હોય છે. ત્યારે શાહરૂખ ખાનની ફિલ્મ પઠાણની વાત કરીએ, Aamir Khanની ફિલ્મ થ્રી ઇડિયટ્સની વાત કરીએ, પીકેની વાત કરીએ, ઓ my ગોડની વાત કરીએ કે પછી પદ્માવત કે રામલીલાની વાત કરીએ, આ બધી ફિલ્મો કોઈક ને કોઈક કારણોસર કોન્ટ્રોવર્શિયલ બની રહી છે. ત્યારે આ કોન્ટ્રોવર્શિયલ ફિલ્મોની યાદીમાં વધુ એક ફિલ્મનો સમાવેશ થયો છે. તે ફિલ્મ છે Aamir Khanના પુત્ર junaid khanની ડેબ્યુ ફિલ્મ maharaj. કેમ કે junaid khanની એ ડેબ્યુ ફિલ્મ ઉપર, maharaj ઉપર ગુજરાત હાઈકોર્ટે સ્ટે મૂકી દીધો છે. આ ફિલ્મ maharaj એ ગુજરાતની અંદર બનેલા લાઇબર કેસ ઉપર આધારિત છે. ત્યારે ગુજરાતની અંદરના કૃષ્ણ ભક્તો અને વલ્લભાચાર્યજીના અનુયાયીઓ દ્વારા હાઈકોર્ટની અંદર અરજી કરવામાં આવી હતી કે આ ફિલ્મની અંદર ક્યાંક ને ક્યાંક હિન્દુ ધર્મ તથા તેમની લાગણીઓને ઠેસ પહોંચે તેવી વાતો કરવામાં આવી છે. ત્યારે બીજી તરફ આ ફિલ્મનું ટ્રેલર તથા પ્રમોશન પણ કરવામાં નથી આવ્યું, જેથી લોકોને ખબર ના પડે કે ફિલ્મની અંદર શું છે. ત્યારે ગુજરાત હાઈકોર્ટે પણ આ અરજીની સુનાવણી કરી અને અઢારમી તારીખ સુધી આ ફિલ્મ ઉપર સ્ટે મૂક્યો છે અને ફિલ્મના નિર્દેશકો પાસે અઢારમી તારીખ સુધીમાં જવાબ પણ માંગ્યો છે. ત્યારે જોવાનું એ રહ્યું કે ગુજરાત હાઈકોર્ટે આ ફિલ્મ ઉપરનો સ્ટે હટાવે છે કે પછી junaid khanની પ્રથમ ફિલ્મ જ ગુજરાતની અંદર રિલીઝ નથી થઈ શકતી. હાલ સુધી બસ આટલું જ. જો આપને આવા ફિલ્મોના સમાચાર પણ ગમતા હોય તો navajivannews આ ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.